હમણાં Loksabhaની ચૂંટણી આવી રહી છે અને તમામ રાજકીય પક્ષો છે એમણે પોતાની તૈયારીઓ છે ને જીતવા માટે શરૂ કરી દીધી છે. એવામાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સુરતમાં વોલ પેઇન્ટિંગનું અભિયાન છે હાથ ધર્યું છે. ટૂંકમાં એમાં જે દિવાલો છે ગુજરાતની એ રાજકીય રંગોથી રંગવાની છે. એટલે હવે તમને દિવાલો ઉપર રાજકીય પક્ષોના ચિત્રો જોવા વધારે મળવાના છે. આ જ કેમ્પેઇનના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ અમદાવાદના એસજી હાઈવે પર ચૂંટણીનો પ્રચાર છે શરૂ કરી દીધો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમણે પોતાના વિસ્તાર ગોતામાં કમળનું ચિત્ર દોરી અને વોલ પેઇન્ટિંગ કેમ્પેઇનની શરૂઆત કરી છે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ આજથી Loksabha ચૂંટણીની તૈયારીઓ છે શરૂ કરી દીધી છે. એટલે વોલ પેઇન્ટિંગ વાળી, બાકી તો ઘણા સમયથી કરી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ગોતા વિસ્તારની દિવાલને ભારતીય જનતા પાર્ટીના કેસરિયા રંગથી રંગી દીધી છે. એટલે આજના દિવસથી ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે ને આવી જ રીતના દિવાલો રંગી અને લોકોને પોતાની બાજુ આકર્ષવાનો પ્રયાસ કરવાના છે. આ પેઇન્ટિંગની વાત કરીએ તો એક કમળામાં બનાવવામાં આવ્યું છે અને એની સાથે થોડું લખાણ પણ લખવામાં આવ્યું છે. લખાણ એવી રીતના લખવામાં આવ્યું છે કે એક બાર ફિર મોદી સરકાર. કાર્યક્રમમાં ભૂપેન્દ્ર પટેલ, અમદાવાદ શહેર ભાજપના જે પ્રમુખ છે અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યકરો છે હાજર રહ્યા હતા. ત્યારે અમિત શાહે શું કહ્યું હતું સાંભળીએ.
શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર ગુજરાતમાં વોલ પેઇન્ટિંગ, ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગના મુહૂર્ત કરાવ્યું છે, શરૂઆત કરાવી છે, શુભ મુહૂર્ત કરાવ્યું છે. આજથી આખા ગુજરાતમાં બપોર પછી એક સાથે જુદી જુદી જગ્યાએ, જુદા ગામોમાં, શહેરોમાં વોલ પેઇન્ટિંગની શરૂઆત કરવામાં આવશે અને એની શરૂઆત આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એમની પોતાની વિધાનસભામાં, અમિતભાઈ શાહની Loksabhaમાં કરાવી છે. આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ દીઠ કાર્યકર્તા નક્કી કર્યા છે, જે વોલ પેઇન્ટ સારી જગ્યાઓ જોઈને વોલ પેઇન્ટિંગ કરશે અને ભાજપનો પ્રચાર થશે.
તો હવે ગુજરાતની દિવાલો ઉપર કેસરીયો રંગ તમને વધારે જોવા મળવાનો છે. એવામાં આ રંગ Loksabhaમાં કેટલી બેઠક જીતાડવામાં મદદ કરશે એ તો પરિણામના દિવસે જોવાનું રહેશે. બાકી પણ Loksabhaની કોઈ પણ રાજકીય પાર્ટીઓની જે શું અપડેટ છે એ તમે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર. ધન્યવાદ.